નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બેંક ઓફ બરોડા રિક્વાયરમેન્ટ 2025 આવી ગઈ છે. બેંક ઓફ બરોડાએ કરાર આધારિત 146 ખાલી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. લાયકાતની વાત કરીએ તો લાયકાત ગ્રેજ્યુએશન પાસ થયેલા હોવા જોઈએ. પોસ્ટ અલગ અલગ રહેવાની છે તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ 15/4/2025 રહેવાની છે. મિત્રો, આ વિડીયોમાં આપણે બેંક ઓફ બરોડા ભરતી 2025ની સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો વિડીયોને અંત સુધી જોડાઈ રહેજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. Bank of Baroda requirement 2025. Bank of બરોડાએ કરાર આધારિત વિવિધ વ્યવસાયિક ભૂમિકાઓ માટે 146 ખાલી જગ્યાઓની જાહેરાત કરી છે. સ્નાતકો અને અનુભવી વ્યવસાયિકો માટે પ્રતિષ્ઠિત બેંક સંસ્થા સાથે કામ કરવાની આ એક ઉત્તમ તક છે, જેની અરજી કરવાની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2025 રહેવાની છે. રસ ધરાવતા ઉમેદવારોએ અરજીની તારીખ પૂરી થઈ તે પહેલાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે વિડીયોમાં જોડાઈ રહેશો. ત્યાર પછી જોઈએ ભરતીની વિગતો. તો ભરતીની કરતી સંસ્થા બેંક ઓફ બરોડા. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો કુલ 146 ખાલી જગ્યાઓ ઉપર ભરતી થઈ રહી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. ત્યાર પછી નોકરીનો પ્રકાર કરાર આધારિત રહેશે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો શોર્ટલિસ્ટ પ્લસ ઇન્ટરવ્યૂ રહેશે. તેમજ ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ છે bankofbaroda.in. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યાઓની વિગતો પોસ્ટ પ્રમાણે. તો પોસ્ટનું નામ ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ સલાહકાર. ખાલી જગ્યાની વાત કરીએ તો એક ખાલી જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પાસ થયેલ હોવો જોઈએ. ત્યાર પછી ખાનગી બેકર, તો એની ત્રણ ખાલી જગ્યાઓ છે, જેમાં ગ્રેજ્યુએશન એમબીએ પાસ કરેલ હોવું જોઈએ. ત્યાર પછી ગ્રુપ હેડ, એની ચાર ખાલી જગ્યાઓ છે, જેમાં ગ્રેજ્યુએશન પ્લસ એમબીએ કરેલ હોવું જોઈએ. ત્યાર પછી પ્રદેશ વડાની કુલ 17 ખાલી જગ્યાઓ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પાસ થયેલ હોવું જોઈએ. સિનિયર રિલેશનશીપ મેનેજર, જેની 101 ખાલી જગ્યાઓ છે, લાયકાત ગ્રેજ્યુએશન પાસ. તે જ રીતે સંપત્તિ વ્યૂહ રચનાકાર, કુલ 18 ખાલી જગ્યાઓ છે. લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પાસ. તેમજ પ્રોડક્ટ હેડ ખાનગી બેન્કિંગમાં એક ખાલી જગ્યા છે, લાયકાત ગ્રેજ્યુએશન પાસ. તે જ રીતે પોર્ટફોલિયો રિસર્ચ એનાલિસ્ટની એક ખાલી જગ્યા છે, લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પાસ થયેલ હોવું જોઈએ. મિત્રો, પગાર ધોરણ માટે નોટિફિકેશન વાંચી લેવાની રહેશે. ત્યાર પછી જોઈએ પાત્રતા માપદંડ.
તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. પસંદગી ખાનગી બેંકર, ગ્રુપ હેડ, અન્ય મેનેજરિયલ ભૂમિકાઓ માટે એમબીએ ફાઇનાન્સ માર્કેટિંગનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા પદ પ્રમાણે બદલાતું રહે છે, જેમાં ન્યૂનતમ ઉંમર 22 વર્ષ પોર્ટફોલિયો રિસર્ચ એનાલિસ્ટ માટે લાગુ પડે છે. ત્યાર પછી મહત્તમ ઉંમર 57 વર્ષ ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ સલાહકાર માટે રહેશે. ત્યાર પછી અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે અરજી ફી 100 100 રૂપિયા પ્લસ જીએસટી. ત્યાર પછી એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલાઓ કેટેગરીના ઉમેદવાર માટે 100 રૂપિયા અરજી ફી પ્લસ જીએસટી. અરજી fee debit card, credit card, net banking અથવા યુપીઆઈ દ્વારા ચૂકવણી કરી શકાશે. ત્યાર પછી જોઈએ પસંદગી પ્રક્રિયા. તો લાયકાતના આધારે અરજીઓની શોર્ટલિસ્ટ મૂકવામાં આવશે. લાયક ઉમેદવારો માટે વ્યક્તિગત ઇન્ટરવ્યૂ રહેશે. ત્યાર પછી દસ્તાવેજની ચકાસણી તેમજ તબીબી પરીક્ષણ રહેશે, જો લાગુ પડતું હોય તો, જેમાં લેખિત પરીક્ષા નથી. પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. હવે જોઈએ અરજી કેવી રીતે કરવાની છે. તો બેંક ઓફ બરોડાની સત્તાવાર વેબસાઇટ bankofbaroda.inની મુલાકાત લેવાની રહેશે. ત્યાર પછી કારકિર્દી વ્યવસાયિક ભરતી 2025 ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારો ઈમેલ અને મોબાઈલ નંબર સાથે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી જરૂરી માહિતી સાથે અરજી ફોર્મ ભરવાનું રહેશે. તમારું રિઝ્યુમ, ફોટો, સહી, પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી 15 એપ્રિલ 2025 પહેલા અરજી ફી ચૂકવવાની રહેશે અને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી અરજીની પ્રિન્ટ લઈ લેવાની રહેશે. તો મિત્રો, આ હતી માહિતી બેંક ઓફ બરોડા ભરતી 2025ની. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ.